એ મંગુડી, એ મંગુડી,
કમલો ભારી નો જાય સારું, 200 રૂપિયા માગશે.
મારી દીકરી ભેગી જ નથી થતી, મારા 200 રૂપિયા લઈ જાય છે.
આ ગુડાણો હમણાં કશી કે ભીમા દાદા સા બનાવો.
કા ભીમા દાદા, કેમ કાંઈ બોયલા નહીં? કાંઈ ઉપાધિમાં છો?
એ ઉપાધિ તો એટલી છે કે ઘરમાં ખાંડ નથી અને તું ગુડાણો. ટકા કાયમ ચા હારો નહીં, શરીર ગાળી નાખે શરીર.
એ ભીમા દાદા, તમે ઉપાધિ ન કરતા, મૂંઝાતા હોય તો તમે મને કયો.
આ મુદા છું, લાય 500 રૂપિયા, લાય લાય. તો શું ખોટો ખોટો માખણ સોપડે? એ કોઈ તો ધંધો ન હાલતો હોય.
એ ભીમા દાદા, ભલે હું તમને 500 રૂપિયા ન દઉં, પણ એક આઈડિયો હારો દઉં જેમાં તમે પૈસા કમાઓ.
શું
એ તમારે બાપુ થવાનું છે, બાપુ.
જુનાગઢ મોકલવો? તને હું આ નડું છું? એ હારી સલાહ દેવાય હારી.
એ ભીમા દાદા, પેલા પૂરી મારી વાત તો સાંભળો.
હા બોલ.
એ તમારો કાન લાવો ઢુકડો, આ દિવાલુને કાન હોય.
હા તે હારું.
રામ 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 રામ. મારો બેટો ઝીણિયો આવે છે, ગરજ વગર આવે નહીં.
એ કમા કાકા, તમારું એક કામ પડી ગયું હે.
એ બોલ ને ઝીણિયા, બોલ ને.
એ 500 રૂપિયા ઉછીના દ્યો ને, પછી તમારે અહીંયા દાડી કરીને વરવી દઈશ.
મારો દીકરો વલફેરે 200 રૂપિયા લઈ ગયો, કામે ગયો ભગલાનું લે.
કમા કાકા, શું વિચાર કરો હો?
ઝીણિયા, પૈસા જ નથી. ઓલી મંગુડી પાસે 200 રૂપિયા માગું છું, એ કાંઈ દેતી નથી.
હે
એ હા, હું ઘીરે જાઉં ને મારી દીકરી ભેગી જ નથી થતી.
કમા કાકા, તમને એક આઈડિયો દઉં, જો ઈ 200 આપે ને તો મને દેવાના.
બોલ ને ઝીણિયા.
સાંભળો કમા કાકા, સાંભળો.
લઉં જાઉં છું.
જો મંગુડી કમા કાકાને 200 રૂપિયા દે ને તો આપણો મેળ પડી જાય.
ઝીણિયા, તું ઘરની ધ્યાન રાખજે.
મારો બેટો કમલો પાછો ગુડાણો.
એ મંગુડે, એ મંગુડે, હા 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 હા, આ મંગુડે ઘીરે નથી, આ હું કેરીઓ લાવ્યો હતો.
એ કમા કાકા, હું આયા છું, આયા.
એ મંગુ, હાલો આ કેરીઓ લઈ લે.
એ લાવો લાવો ને. આ કેવી બાજી છે, છૂટતી નથી. કમા કાકા, આમાં બધા પાણા છે.
આમાં પાંગા જ હોય. ઓલા 200 રૂપિયા મારા માંગા છે એ લાવ. મારી દીકરી ભેગી જ નથી થતી.
એ રેવા દો.
મારો બેટો ઝીણીયાનો આઈડિયો હારો.
ટકા શું છે?
એ મારે માગવું અને મરવું બે એક થાય છે.
એ ભીમા દાદા, તમે ઉપાધિ કરો માં, તમારે તો ખાલી મૂંગું જ ઊભું રહેવાનું છે, બાકી બધી વાતચીત તો હું જ કરીશ. હાલો.
હા હા હા, આ મારી બેટી કમા કાકાને તો બહુ વાર લાગી. કા કમા કાકા, મેર પીડ્યો પૈસાનો?
ના, મારી બેટી મંગુડી ભેગી જ ન થઈ.
અરે કમા કાકા, મેં તો આમથી આમ તો ટેમ કાઢ્યો.
મારા દીકરાનો આ કામમાં જો આટલો ટાઈમ કાઢતો હોય, મફતનું જ લેવું છે. મારા દીકરા આ કયા ગુડાણા?
એ કમા કાકા, બાપુ આયા છે લોટ લેવા, ઈને એક વાટકો લોટનો દિયો.
આ બાપુ કોઈ દી નથી આવતા, આજ પહેલી વાર ભાળ્યા.
એ આ બાપુ રહ્યા ને ઈ બહુ આગેથી આયા છે.
એ આંખેથી ને આવ્યો ને આજ થાય છે દોડો, ઘરમાં લોટ જ નથી.
એ બાપુ શાંત પડો, હું વાત કરી લઉં છું. એ કમા કાકા, બાપુ છે બહુ જાણકાર, તમારા ઘરમાં લોટ તો છે પણ તમે બોલો છો હાવ ખોટું.
મારા બેટાને ખબર પડી ગઈ.
એ વિચાર કરો માં, નકર બાપુ દઈ દઈ છે હરાપ. એ બાપુ ટાઢા પડો ટાઢા.
બાપુ એક વાત કહું?
હમ હમ.
તમે આજ ખાટી ગયા, મેં કોઈને લોટ આપ્યો નથી.
લાઈને આ મંગુડી પાસે હાલ્યો જાવ, જો કમા કાકા વાળા પૈસા દઈ દે ને તો આપણો મેળ પડી જાય. એ મંગુબેન,
બોલ ને.
એ ઓલા કમા કાકા વાળા 200 રૂપિયા લાવો.
હે?
એ હા, કમા કાકાએ કીધું.
અરે મારા રોયા, કમલો હજી લઈને ગયો હે અને તું ખોટું બોલે. ઊભો માર, ઊભો માર.
મારો દીકરો મારો મેર નો પીડ્યો.
મારા બેટા એકબીજાને ગાળિયા નાખવા વાળા છે.
એ ટકા, એ લોટ તો ઘણો થઈ ગયો.
એ ભીમા દાદા, ઘડીક શાંતિ રાખો, ઓલી જાડીનું ઘર હજી બાકી છે, પછી આપણે લોટ જેટલો ભેગો થાય ને એ દુકાને દઈ દઈશું અને પૈસા લઈ લઈશું. હાલો હાલો.
આમ તો ટકા, જાડીને કીધી તો બે વાટકા લોટ લેવો છે, બે.
એ હો હો. એ મંગુબેન, બાપુ આયા છે લોટ લેવા અને પાછા બોલતા નથી, એનું મૌન વ્રત છે.
એ બાપુને તો લોટ દઈશ, પણ તું શું લૂંટી દાયો થાસ? બાપુને સમજો થા વગે નીકળ બારો. હાલ. લોટ લેવા આવ્યા હો?
હમ
કેટલો?
હમ હમ.
એક વાત કહો. એ બાપુ, મારા હાથ નથી હારા, તો સામે ડબ્બો પડ્યો, એમાં એક વાટકો લોટ લઈ લો, જાઓ.
આમાં તો એક જ વાટકો છે, લાય લઈ લો.
કા બાપુ, હું કરો? તમને એક વાટકો લોટનું કીધું તું, આખો ડબ્બો ખાલી કરી નાખ્યો.
એ દાદી, આમાં તો એક જ વાટકો લોટ હતો અને પાછી તો તું ખોટું બોલે.
તું શ્યાં હાસીનો છો? મારો દીકરો કે હું બોલતો નથી. લોટ નાખ ડબ્બામાં પાછો.
એ
હા, નાખ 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 નાખ. ઉતાવળ રાખ. નીકળ, જાપા સુધી ઉભો રહેતો નહીં. નીકળ નીકળ નીકળ.
કા શું થયું? લોટ ક્યાં?
એ લોટ લઈ લે દાદી, હાલ છાની માની નો.